આજે હજારો ડોક્ટરો એવા છે, હજારો ડોક્ટરો કે માત્ર પૈસાની લાલચે ખોટા ઓપરેશન કરી નાખે. યાદ રાખજો એટલું, ડોક્ટર હોય, અધિકારી હોય, કદાચ પૈસા તમને મળી જાય પણ શાંતિ ક્યારેય નહીં મળે. હું તમને બધાને વિનંતી કરું છું, તમે એવા ઘરનો તપાસ કરજો, એવા ઘરમાં ડૂક્યા કરજો કે જે ખોટી રીતે રૂપિયા કમાય છે એના ઘરમાં ક્યાંય હક નહીં હોય. જોજો, ક્યાંય હક નહીં હોય. કે એની ઘરવાળીને અરે માથાકૂટ આલતી છે, કે એની ઘરવાળી ફસાઈ ગઈ છે બીજે, કે એ ફસાણો હશે, કે એનો છોકરો ગાંડીનો થયો હશે આટા લૂસ, અહીંનું ઈ છે. હે મારા બાપ, જિંદગી પરમાત્માએ કોકના આશીર્વાદ લેવા માટે આપી છે, કોકને છેતરીને પૈસા કમાવા માટે નથી આપી યાર. હા.